હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. આપણે પણ મજામાં જ છે ને વિડીયામાં ચાલુ કરી દીધું છે ને આવી ગયા છે. કેમ છે તમને?
મજામાં આવો લીલા લેર.
કઈ બાજુ જવું?
જાઓ ભલે
ગોલુન ટીંડોરું જઈએ હવે એ બાજુ, જોતા રહેજો. મેં એક નંબર વાડી બતાવી છે તમને આજે, તો ખાસ કરીને બના રહેજો. તો આગળ પણ આપણે જઈએ છીએ, હજી બહાર કોણ છે કોણ નહીં જોઈએ, પછી આપણે જઈએ છીએ. આજે તો બીજાની વાડીમાં જવું છે. તો આપણે આવી ગયા છે બહાર ને અહીંયા અમારે આશીષભાઈ ને દાદા અને લીલા લહેર કરે છે લીમડાની છાયા. કેમ આશીષભાઈ?
હા હો, આ તો સાયો કહેવાય ને.
પાણી પીવું છે?
હમ
પાણી પીવું બધાને?
આ લાવો પાવ.
લઈએ.
અમારે દાદાનો ગોળો ટાઢો હો આશીષભાઈ, સારું
હમ.
તમારે પીવું? પીવો ને ભાઈ.
ખાવું છે, પીવું નથી.
પાણી કઈ બહાર શું કરે?
અમારે જવું છે ટિંડોરા લેવા. આવું આશીષભાઈ?
લઈ આવો, લઈ આવો. તો
હાલો ને
હમ.
મારે ખાતર નાખ.
જાવું, હાલો આપણે જઈએ.
હા.
આજ તો અમારે જવું છે અલગ વાડીમાં, ટિંડોળા ટિંડોળા ટિંડ ગોલા દેશી ભાષા. તો મિત્રો આપણી વાડી વટી જશે ને આવી જશે અહીંયા બીજી વાડીમાં, ને સામી વાડી કરી ત્યાં આપણે જવાનું છે. ને જબલું પણ લઈ લીધું છે. હવે જઈએ આપણે, ક્યાંથી જવું કંઈ ખબર નહીં, આગળ હાલે તો ખબર પડે.
હાલે જા, હાલે જા, સીધે સીધે.
હવે આપણે વાડ વટી જાય. તો મિત્રો હું આવી ગઈ છું ટિંડોરાની વાડીમાં, આપણી દેશી ભાષામાં હું ગોલા. તો જો આ ગોલા અહીંથી દેખાય હો, જોરદાર. જો લાગત ગોલા ગોલા, બીજી વાત જ ખોટી છે. આમાં તમે વાડી તો જોવો નજારો, લાગત હેઠે થળિયા ઉપર વેલા, કેવી રીતે ગોઠવણી કરી છે આજે તમને ખાસ બતાવવા માટે હું ગોલા લેવા આવી છું, બરોબર ને? નીકળ્યા ગોલા ટીંગાય હો હો હો, વાહ, આમ તો જો, વાહ, મસ્ત મજાનો માંડવો મિત્ર, કાંઈ ન ઘટે. આજ તો હું પેલી વેલા વાડીમાં આવી વાડીમાં આવે, કાંઈ ન ઘટે. ઘટે તો જિંદગી જ ઘટે. કાંઈ આમાં તો નેદવાનું કીધું તો ઘટે. હવે આપણે તો આપણે હવે આમાં છે ને ઊભું નથી થવાતું, ઊભા થાય ને તો ભટકાઈ જાય. હવે આપણે વાકે વાકે ટિંડોરા વીણી લઈએ, બરોબર? પછી મળીએ પાછા. કા કાંઈક આમાંય ચાલુ છે મારે પાછું.
તો મિત્રો ટિંડોરા હી ટિંડોરા તમે જુઓ ને, આપણી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં અને આપણા વતનમાં શું કહે કે ગોલા. આમાં વાકે વાકે ટિંડોરા ઉતારીએ છીએ. સુરતમાં કહે છે ટિંડોરા, એટલે આપણે કહીએ છીએ ટિંડોરા, બરાબર? તો ફટાફટ ઉતાર લઉં છું, સંભારો કરવો છે જઈને આગળ, પછી ધબધબાટી કા પછી ખાવાની બહ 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 બહ.
હમ.
જોરદાર ટિંડોરા છે. આ લોકો એટલે એટલે ઉતારે તોય ટિંડોરાની કોઈ તાણ જ નથી. કેટલા ટિંડોરા આડું બતાવું તમને, ઉતારું ને કેવા છે એ. આમાં કંઈક જનાવર બનાવર હાથમાં આવી જાય ને કા બહુ જામેલા વેલા હોય તો આમાં કંઈ દેખાય નહીં. પાછી રિવર્સમાં હાલવું પડે પછી. તો મિત્રો ટિંડોરા લેવાઈ ગયા છે, તો જુઓ એટલા આપણે લીધા છે, બરોબર? તો હવે આપણે જઈએ છીએ ઘેરે. ત્યાંથી જાવ ત્યાં જ્યાં ગારામાં જાઉં, ઓલા પાણી વાળેલું છે. આ મને ગારામ નાખવાની ત્યાં છે હો ખાસ. ટિંડોરા જોરદાર છે, પણ શું કામના, આપણે તો એટલા બધા ખાઈએ નહીં. તો મિત્રો વાડી તમે જોઈ શકશો કેવી રીતની છે. તો મિત્રો ભીંડો થઈ ગયો છે મોટો મોટો ને શીંગું પણ આવી ગયું છે. જો ભીંડામાં મસ્ત મજાની ભીંડામાં શીંગું આવવા માંડી છે.
આવી જરા જાડી થાય ને
કેવી? હા તારી. તો મિત્રો આ એવું કહે છે કે આવી તમે ઝવેર ક્યાંય નથી જોઈ, તમે પણ જુઓ
શેરડી કરતા જાડી.
આવી ઝવેર છે કે કાંઈ ન ઘટે. તો આ બધામાં ફૂલ ફૂલ જોતો ખરા, કાંઈ ન ઘટે આ વાડીની. ઓહો હો હો, કંઈ ઘટે જ નહીં એવું મજા આવે છે આ વાડી.
ભીંડો છે
જો આ હિંગો આવી ગયો, જો મસ્ત હો, પણ કાંઈ ન ઘટે. તો મિત્રો આવી ગયા ઘેરે. ટિંડોરા તો બહુ ભારી પડ્યા છે, જોરદાર. આજે ટિંડોરાની ઠેલી કેમ કરી છે? ઓલો શું કહેવાય, બગલ ઠેલો કરી નાખ્યો,
ગૂગલ ચલા કરી નાખ્યા.
બગલ ઠેલો. તો મિત્રો આપણે આવી ગયા છે ગૌશાળામાં. આમ તો આવી ગયા છે ત્રણ વાગ્યાના, ચા પાણી પીને કમ્પ્લીટ, બરોબર? આમ તો ગરમી ગરમી બધી પલળી જશે ને આ બધી સાફ સફાઈ કરી નાખી છે. ગાયો ખીલે થઈ ગઈ છે, બધીને ખીલે કરી દીધી, બધી બાંધી દીધી, બેહવા પણ માંડી છે, બરોબર? તો ગોપીની બધા આવે છે ને, હવે ખાંડની વાટ જોવે છે કા ગોપી? તો હવે આ બધી ખાંડની વાટ જોવે છે, ખાંડ આપી દઈએ ને પછી આપણે પછી.
છે કટિંગ કરવાનું છે સારો બારો. તો તડકો તો જોવો જોરદાર સરસ લાગી છે જોરદાર. હે એમાં તો પછી ઠંડુ પાણી જ પીવાઈ જાય છે, એટલે શરદી કે હટતી નથી, બરોબર. તો અહીંયા આપણે જોઈએ છીએ કે જો આ આ અમારે કટિંગ કરવાનું બાકી છે. જો આ બધી ગોદામના ગોદામ ભર્યા છે બાપો બાપો. આ ઝીંઝવાનો રેગલો છે, જવાર, આ પાછી જવાર બધી છે, બરોબર. આ નીચે પડેલું છે હજી ને હજી કંઈ ઠેકાણું નથી. તો આ બધું અમારે હજી બાકી છે, ખાણ આપી દઈએ ને હવે આપણે મળશું કાલે, કેમ કે થાકી ગયા છે તો પોરો થોડોક ખાઈ લઉં છું ને પાણી બાણી પી લઈએ ઠંડુ થોડુંક, બરોબર. તો અહીંયા આપણે આ પણ વાટ જોઈને ઊભા છે ખાણ હાટું થઈને. જુઓ અટાણે તો કામની કોઈ તાણ જ ન હોય. ત્રણ વાગ્યા પછી કામ એટલું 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 કે એની કોઈ હદ વધી જાય છે. ત્રણ વાગ્યા પછી, સવારમાં ત્રણ વાગ્યા પછી, બરાબર. તો સપોર્ટ આપતા રહેજો. તમને એવું લાગતું હોય કે સાચી વાત છે તો સપોર્ટ આપતા રહેજો. બાકી તો જો અહીંયા ટીપા પડે છે જોરદાર. આ જો અમારે ગોવાળ પલ્લી ગયા છે, દેખાય છે.
ગરમી થાય ને કામ તો.
તો ગરમી તો કાયમ ને કાયમ બેતાલીસ ને એકતાલીસ ડિગ્રી વધતી જ જાય છે, પણ આ તો ભગવાન ધ્યાન રાખે છે. ગૌશાળામાં કામ કરવું પડે, એમાં હાલે જ નહીં, વાઢવા પણ જવું પડે છે. ચાલો મળશું કાલે નવા વિડીયામાં, બરાબર. ત્યાં સુધી બના રહેજો, જોતા રહેજો ને લાઈક કરતા રહેજો. નવા વિડીયામાં કાલે મળશું પાક્કું. Bye bye.